આવો મારી, ઓ મારી શિકોતર આવો ના, મારો મારો દરિયાનો લેરો આવો, આવો મારી ગાડી કેલી મારી શિકોતર આવો. ઓ મારો હલકારો, ઓ મારો દલકારો અને ઓ મારા ડાબા દિલનો રદો આવો. આજ તો આવવાના મારી કંકુ તો ભલીએ વધાવો, તું જાવ તારો દુઃખ દોષાનો નાવડો તારનારી મારી શિકોતર તન ભૂલડે વધાવો, મારી શિકોતર બોલો ના. આજ તારી શિકોતર ને વેળા બની, તું ગોડી શિકોતર નહીં આવતો જગત વાતો મોડશે, જગત દાંત કાઢશે, મારી શિકોતર જોણ આવશે. મારી મારી શિકોતર આવે એટલો બબરો ના પહેરે અને બબરો કોઈ દાડો મારી શિકોતર ના ધૂણાના. કાળા માધાના મોનવી મોનવી ના વેખવાના રોવા અને મારી શિકોતર કે હું તારા વેણ ન રોવાના. આવો આવો મારા દરિયાના લેરા આવો, આવો મારી ગોડી રમટિયાર શિકોતર આવો ના. જીવાનો જગદીશાનો
કઈ માતા એ પેલા એ ચોક પડજે. બોલ તો, બોલ તો, ચી માતા છું? બોન બોબડી જ નહીં ને કોઈ? હમ બોબડી તો નહીં ને બોન? નહીં હું? હમ રામ વગરની શું? રામ વગરની લાગે. હા,
પ્રેક્ટિસ છે ને એટલે ભુવન પણ પ્રેક્ટિસ છે ને,
એટલે ભુવન પ્રેક્ટિસ હોય?
એટલે હવે શીખલા હોય એવું.
હે, એટલે ભુવન પ્રેક્ટિસ હોય?
આ બિચારા નવા નવા હોય. હવે હા,
કોણ કે?
ભુવન પ્રેક્ટિસ હોય તો આપણે બેસીને શું કરે, ખબર મજા જ જોઈએ. આમ તો બિચારાને આવડે જ નહીં.
એટલે અમે પ્રેક્ટિસ છે એવું કાંઈક થાય.
ના, તમારી વાત નહીં કરતો.
નહીં બોલવાનું હતું, ધરમ ઉગે ને ધરમ ને બોલવાનું. તને તને પ્રેક્ટિસ હે? હે
એ બોલાતું નહીં, શું પ્યાટી બોલવું?
કે અંદર બોલવું હોય ને માતા હુજવાડે તો જ બોલી શકાય, ને કોઈ એમ કેતો હાથનું જોડીને તો બોલાતું નહીં દુનિયામાં. કે માતાના બોલવું હોય તો તોલ કરીને બોલવું પડે હ. ન કે આ શબ્દ બોલીશ તો મારો પાછો આવશે તો મારા ભુવાની શું હાલત આવશે, એ બધું તોલ કરીને બોલવું પડે હ. કે આજ હું શબ્દ કાઢું કે આજ તને મેં બતાવી કે એ આમની મેલડી બાર, એટલે હું તોલ કરીને બોલ્યો હોય. અને હો ભુવા ફરી વાર અને નવાણું ભુવા એમ કે લે તમારી મેલડી જ્યાં ઊભી હ ને બોલે ને તો જ ગોગાન રામ કરવાના, ને આજે નહીં કરવાના ને કાલે નહીં કરવાના, એવો લેખ મારીને આલું હું. પાણી લાવી હોય ને આમને ઘીના દીવા હાલતા હોય તો ઘી જેવું તો રાખવું પડે કે નહીં પંચવાળું? કે બોલ મેઠી મેઠી હાંભરે હક શું પડી કે ગાડી મારા ખાતામાં સિકોતર, જો સિકોતર રંબાઈ હોય ને એટલે એના રોકડા જવાબ હોય દુનિયામાં. સિકોતર દેરું એવું છે, કોઈ સાની રમી નહીં, રમતી નહીં, વેચી ખાધી શું? બોલ બોલ કે નકરા તને દિવસ ખવરાય ખવરાય કરવાનું, સારું કરવું નહીં. શાંતિ રાખને બોલ, બધું પકડું હું સાહેબ, કરીએ લઈને આવું. કોઈ ચાલી રાખે ને તને? હે તો કહી દે ને કે ચાલી રાખે મને. હે ઘણી વાત માન ને વાહે શું વાત રાખે?
કીધું તું લ્યા, હું બેહું લ્યા, પણ કોને ઘેર જવતું નહીં ભૂવો પડી કરવા.
હા હમ ખમા બરાબર બોલ, બરાબર કે બોલ. હા આવો લાવો, આય હા લાવો, એટલે એમના ખેલ માંડવા.
બે તો ભાજી નાખ્યા લ્યા.
એ નહીં હેડી નહીં પગ નહીં એ બધું એક જ કરે, મને હાથ તો કરે, હું માનું એમ.
આજ આ હામી આય હેડ મારા. હે
હા સાહેબ, હો બીજા.
કે આ ઝાપડી ધૂણતી ના આવા પાવર થી ધૂણતી હોય તો આ છોકરાને વખોતા ના ગુડા ભુવાના ચા કાઢ્યા? બોલ હેડ, હવે જવાબ દે મને. જાય બોલ બુન હેડ.
વખત આવો ભૈયા.
ચમ વખો આવે? જવાબ દે, વખો આવવાનો હેડ.
ભગવાનના ઘરનો આવ્યો.
કુને લૂંટાય તું નહીં ભારતી?
હા,
પગ કુને લૂંટાય નહીં ભારતી? જવાબ દે, હેડ હેડ હેડ.
કદમની ગતિ છે ભાઈ.
લ્યો,
કીધું ને,
તાને કરમની જ ગતિ ને.
ભગવાનના ઘરનું કહું જ છું.
હમ કરમની જ ગતિ ને બધી. ઘરમાં વખો કરમની ગતિ ગણવાની ને. પંચ વાળો બોલજો હો. બોલો ભાઈ. હમ કરમની જ ગતિ ને બધી. કેટલા ભુવા ભેગા ફરીને આ વાયણા વારતા હતા?
બોલો.
કેટલા ભુવા ભેગા ફરીને વાયણા વારતા હતા? એકલા નતા,
જ્યાં તા ત્યાં વારવા,
હે,
ઢગલો વાર્યા હા,
વૈણા વારવા ત્યાં ગયા તા,
ઢગલો વારે, સાચી વાત.
ઢગલો વાર્યા હા. નહીં વાર્યા?
મારે
વાર્યા છે,
હે હે
પણ સાચું કહી દો, જે કીધું એ સાચું કહો.
વાર્યા.
છોકરાનો વખો પડે ને ખાવાના ફાફા કરી નાખે આમને આમ.
બોલ, પગ હાજા કરવા ને તાર?
હા હા
પગ હાજા કરી નાખું. બોલી માતા માગે દેવાનું, સામે માતા માગે દેવાનું,
હે હા
વિચારીને બોલજો.
માગે દેવાનું.
હા, મંજૂર.
મંજૂર? એ દાડે તમે ના પાડશો એ દાડે નહીં સલવું હો.
હા,
એટલે તમને કે એ તો એમના મામા થાય.
શું માગશે આનું કોઈ નક્કી નહીં.
હમ
તૈયાર?
તૈયાર.
પછી એ દાડે એવું ના બોલતા કે મારી કારકા મોઢું ફેરવીને ઊભી રહેશે.
બોકડાય માગશે, પાડાય માગશે, બધું માગશે પછી. હા હા, શું કરો તમે?
હાજુ થાવ તો મારા ગમે કે,
હમ
હાજુ થાવ તો મારા ગમે કે.
એટલે મેં તો કીધું નહીં, બધાને એક જ ભુવન મને હેડ તો કરે ગોવાનું.
ગાડી આજ બોલું ને એટલા દાડા ઊભો કરીને આલું, પણ તાકાત છે ને ખવડાવવાની. સામે માતા ડાકણ છે.
તો બે મહિના પહેલા હું બોલીને જઈ લે, તને યાદ તો કરું, પણ તારામાં તાકાત નહીં લે. તારા દૂધમાં યાદ રાખવો ને ઘીમાં યાદ રાખવો.
બોલ હેઠ, મંજૂર હોય તો કરું આગળ મારે હેડો.
હા, મંજૂર મંજૂર. ભલે ભલે, મારી પોતાની ફેચ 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 લેકિન તમને પૂરું ના પૂરું કરે.
એ તો એ વાતમાં તમે ના આપી શકો, જે માગે માગે ઠોક ઠોક કરો.
માગી આપી દે.
કોણ આનો છોકરો કોણ છે?
હે,
એ એક જ છે.
આ મા- એમનો છોકરો, હું એમની છોકરી.
હમ અને
આ એમના ઘરના.
મંજૂર ને કલમ લઈ લો ઋતિક.
હો હો મંજૂર.
જે માગે એ ધર્મ માગે સામે દેવાની તાકાત છે ને.
કીધું એમાં ચાલશે.
છોકરાને પૂછવું પડે ને.
દેવાની ક્યાં વાત માંડે?
એટલે તો દેવાનો વારો આવ્યો, ખાઈ ગયા હાજ કોકના વૈણા વરાઈ વરાઈ.
માગીને ઊભી હે. લ્યો હાડો, હાલવા બે જણ હાડો હામાં.
જો
આવ્યું મેં કીધું જ નહીં.
દેજો. હા હેડો,
કરી દે ઊભા ને હેડતા કરી દે. વ્યવહાર દેવા બાય ધરી લઈ લો. હાલો
કોણ લે બાઈ ધરી બોલાડો. હજુ કેવા
તમે આવતા હતા ને ધૂપ એનો ચોપડી ધૂપ આવતા હતા ને મેડી માની
આપણીને
આ તમારી ઝાંપડી નહીં હો, આ તમારી ઝાંપડીનો વ્યવહાર નહીં દેવાનો.
મેડી ના આવતા હતા બારની હે.
આ હામેલી વાળી ઝાંપડી આ વાયણું વારવા જ્યાં અહીંયા અંટાણા આપે. ઉઘાડી વાત માંડું હું, જોગણી ઝાંપડી બે છે. આ વાયણામાં ઓછું પડ્યું અહીંયા આ ખેલ માંડીને ઊભી રહી છે. લાય મારો વ્યવહાર ભુવા. હામેલો ધણી તો છૂટી ગયો, હલવાઈ કોણ?
ભૂવો વ્યવહાર પૂરો દેવરો દેવરાવને શું થાય? ચાકણ ચોટે જાતી.
ક્યાં તમારી પંચાયત કરવા હું બેઠો હોય, હામેલું ધરમ માગીને ઊભો વ્યવહાર હું પૂરો ના કરાવું એટલે એ ધરમ ચાહીને ઊભું રહે. તમે તો આલીને હું કહું એટલું છૂટા થઈ જવાના હો. એ ધરમ તમારી જોડે ના આવીને ઊભું રહે, પછી મારી જોડે આવીને ઊભું રહે બોલ કે લાય હવે તું વ્યવહાર.